નમસ્કાર, aapki awaz news 24માં આપનું સ્વાગત છે. આજના સમાચાર પર એક નજર. વડોદરા શહેરના જલારામ મંદિર પાસે કારેલીબાગ ભારતીય જનતા પાર્ટી નવી નમો કમલમ કાર્યાલયની તકતી ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં કેન્દ્રીય મંત્રી તથા પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલના હસ્તે ભાજપ કાર્યાલય નમો કમલમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ અવસરે સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી, પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા તેમજ પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી, મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લે, મેયર પિંકીબેન સોની, વડોદરા જિલ્લાના પ્રમુખ સતીશ નિશાળિયા, શહેર ભાજપ અધ્યક્ષ ડૉક્ટર વિજય શાહ, ધારાસભ્ય યોગેશ પટેલ, કેયુર રોકડિયા, મનીષાબેન વકીલ, ચૈતન્ય દેસાઈ, મહાનગરપાલિકા સ્થાયી સમિતિ અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રી, પૂર્વ ધારાસભ્યો, સામાજિક અગ્રણીઓ, સ્થાનિક નેતાઓ અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
કેન્દ્રીય મંત્રી માનનીય સી.આર. પાટીલ સાહેબ પધારે છે, એમનું હાર્દિક સ્વાગત છે. સાથે ગુજરાત પ્રદેશના સંગઠનના મહામંત્રી માન્ય રત્નાકરજી પધારે છે, એમનું પણ સ્વાગત છે. ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ માન્ય ગોરધનભાઈ પધારે છે, એમનું પણ સ્વાગત છે. બોલો ભારત માતા કી. ત્યારબાદ રંજનબેન ભટ્ટ, શ્રી ભરતભાઈ ડાંગર પધાર્યા છે, એમનું હાર્દિક સ્વાગત છે. પાટીલ સાહેબનું સન્માન પાટીલ સાહેબ કરી રહ્યા છે આપણા પૂર્વ અધ્યક્ષોનું. બોલો ભારત માતા કી. મિત્રો, જે કાર્યાલય બનાવવામાં વિશિષ્ટ સહયોગ આપ્યો છે એમનું સન્માન પણ અહીંયાથી કરશે માન્ય પાટીલ સાહેબ. ભરતભાઈ પટેલ, અશ્વિનભાઈ પટેલ, કનુભાઈ પટેલ જે જમીન અને મિલકતના પોતે માલિક હતા, મનોજભાઈ એવા જ આપ મોમેન્ટો કલેક્ટ કરો.
બીજેપીના બંને મહા
એ વખતના પ્રમુખ લાખાવાલાજી, ત્યારબાદ કૃષ્ણકાંત કાકા, ત્યારબાદ શબ્દશરણભાઈ બ્રહ્મભટ્ટ, ત્યારબાદ એનવી કાકા, પછી ભરતભાઈ ડાંગર હોય, રંજનબેનનો કાર્યકાળ હતો અને અત્યારે વર્તમાન વડોદરા શહેરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબના કાર્યકાળમાં એ કાર્યાલયે અનેક કાર્યકર્તાઓનું ઘડતર કર્યું છે, અનેક નેતાઓ વડોદરા શહેરને આપ્યા છે અને દેશને આપ્યા છે. જ્યારે મોદી સાહેબ અહીંયાથી ઇલેક્શન લડતા હતા અને દેશના વડાપ્રધાન જ્યારે 2014માં બન્યા ત્યારે પણ જ્યારે રણનીતિ અને જે કાર્યક્રમોનું ઘડ્યા હતા એ મનુભાઈ ટાવરથી ઘડવામાં આવ્યા હતા. એ કાર્યાલય પર અનેક યાદો અમારી બધાની જ સંજોયેલી છે. ત્યારે આજે નવા કાર્યાલય પર આવીએ છીએ તો એ બધી યાદોને સાથે લઈને અને એ ઉર્જાને લઈને જે રીતના ઉત્તરોત્તર પ્રગતિ ભારતીય જનતા પાર્ટી કરતી આવી છે એ કાર્યાલયથી, એ જ પ્રમાણે નવા કાર્યાલયમાં પણ અમે એ જ ઉર્જા સાથે અને વધારે સારી રીતના પાર્ટી એનાથી પણ ઉપરના સ્તર પર જાય એની માટે દરેક કાર્યકર્તા સજ્જ છે. અને આજે નવા કાર્યાલયમાં જ્યારે ઉદ્ઘાટન છે અને પાટીલ સાહેબ આવવાના છે તો એમના હાથે ઉદ્ઘાટન થશે અને પાટીલ સાહેબના નેતૃત્વમાં ગુજરાતના દરેક જિલ્લાને નવું કાર્યાલય મળ્યું, એટલે એ પાટીલ સાહેબના નેતૃત્વમાં નવા કાર્યકર્તાઓની પણ એક ઉર્જામાં ખૂબ વધારો થયો છે. અને જે ઇતિહાસમાં ક્યારેય ગુજરાતમાં સીટો ના આવી હોય એટલી સીટો પાટીલ સાહેબના નેતૃત્વમાં આવી છે. આવનારા સમયમાં આ નવા કાર્યાલયથી પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલ સાહેબ અને વડોદરા શહેરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબ અને આવનારા સંગઠનમાં જે કોઈ જવાબદારી કાર્યકર્તાઓને મળશે એ જવાબદારી સાથે લોકોની સેવા માટે party with difference Bharatiya Janata Party કહેવાય છે. લોકોની અને વડોદરાની સેવા માટે આ કાર્યાલય હંમેશા ખુલ્લું રહે.
સર, આપનું નામ?
પાર્થ પુરોહિત, યુવા મોરચા પ્રમુખ.
આજના દિવસે ભારતીય જનતા પાર્ટીના નવા કાર્યાલયનું જ્યારે ઓપનિંગ રાખવામાં આવ્યું છે, પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ સાહેબના માધ્યમથી આજના દિવસે આ પાર્ટી કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવશે. જેવી રીતે પાર્ટીના કાર્યકર્તાઓની જ્યારે સંખ્યાઓ અને પાર્ટીના કાર્યકર્તાઓ જેવી રીતે સમગ્ર વડોદરા શહેર તેમજ સમગ્ર ગુજરાતની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હોય ને એ પાર્ટીના કાર્યાલયને પણ એવી જ રીતે તમામ કાર્યકર્તાઓને સમાવેશ કરવા માટેનું એવું ભવ્ય કાર્યાલયનું આજના દિવસે ઓપનિંગ રાખવામાં આવ્યું છે. અને તેની અંદર આજના દિવસે અમે પણ આ કાર્યાલયના ઉદ્ઘાટનના સાક્ષી બનવા જઈ રહ્યા છે. ત્યારે આ ભવ્ય કાર્યાલય બનાવવા બદલ વડોદરા શહેરના પ્રમુખ ડૉક્ટર વિજય શાહ સાહેબને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.
સર, આપનું નામ?
શ્રીરંગ આહિર.